ઘોડું બેહી ગયું. ઘોડું બેહે ને ખાનદાન ઘોડું ન બેહે, આળોટીને ફાડ દઈને ઊભું થઈ જાય. પણ એ ઘોડું બેહી ગયું, ખોટી દાનત કરી ગયું. હાવ એ કે આ જ્યારે હોય ત્યારે નવાજ ગામ પદડુક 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 કેટલેક જાવું, એની કરતા પૂછલી જવાય. એટલે ઘોડાની પાસે બકરી બાંધેલી. 7-8 દી થઈ ગયા, 8-10 ગામમાં વાતો થઈ ગયું, ફલાણા ભાઈનો ઘોડો બેહી ગયો, ફલાણા ભાઈનો ઘોડો બેહી ગયો. એટલે બકરીએ ઘોડાને કીધું કે આમ જો આ માલિકને આબરૂ જાય, આપણે ટાઈમે જોગાણ કરે છે, ટાઈમે પાણી પાય છે, હાથ ફેરો કરે ટાઈમે, આપણી કેટલી ચિંતા થાય ગરધણીને, અને તું બેહી ગયો હાવ. હું હજી આ તું અશ્વ, આપણા શાસ્ત્રમાં દાખલા આવે. તો ઘોડા નહીં છું, મારું બકરું સલાહ દી જાય એની કરતા તો ઊભું થઈ જાય કે મરી જવાય. કે ઘોડો ફડાક કરતો ઊભો થઈ ગયો. હવે એ ગરધણીને ખબર પડી, મિત્રોને ખબર પડી, એટલા બધા આનંદમાં આવી ગયા. ઘોડો 8 દી પછી આજ ઊભો થઈ ગયો અને રાજ્ય પાલટી રાખી. જે બકરીએ સલાહ દીધી હતી એનો જ ગોબો રાજ્ય ઉપડી ગયો. બોલો લ્યો તમે.